Patan જિલ્લામાં અને ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે કાયમી સૂકી ભટ્ટ રહેતી પાટણની સરસ્વતી નદીમાં નવા નીર આવ્યા છે. નદી બંને કાંઠે વહેતા નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. તો ઉમરદ, શી અને મોયણી નદીમાં પાણી સરસ્વતી નદીમાં છોડવામાં આવ્યા છે. ત્યારે Patan જિલ્લા અને શહેર ભાજપના આગેવાનો, કાર્યકરો દ્વારા આ પાણીના વધામણા કરવામાં આવ્યા હતા. પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી અને હુડકોના ડિરેક્ટર કે સી પટેલ મા સરસ્વતીનું પૂજન અર્ચન કરી નવા નીરને વધાવ્યા. સરસ્વતી ડેમ છલોછલ ભરાતા શહેરીજનો પણ મોટી સંખ્યામાં ડેમ ઉપર ઉમટી પડ્યા હતા અને એક વર્ષ બાદ ફરી આ ચોમાસામાં લોકોને ડેમનો અદ્ભુત નજારો જોવા મળ્યો હતો.
સરસ્વતી નદી ઉપર જે સરસ્વતી બેરેજ બાંધવામાં આવ્યો છે, છેલ્લા બે દિવસમાં વડગામ, દાંતા અને બનાસકાંઠામાં જે ખૂબ સારો વરસાદ, આ વરસાદ વરસ્યો એનું પાણી આજે કુંવારકા માતા તરીકે જેમને સૌ પાટણવાસીઓ સહિત જે એના કિનારે વસ્યા છીએ એવા સૌ લોકો આજે આ નવા નીર આવ્યા છે ત્યારે એને વધામણા કરવાનો કાર્યક્રમ Patan જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી રમેશભાઈ સિંધવની ઉપસ્થિતિમાં મહામંત્રીશ્રીઓ, તાલુકા અને શહેરના સૌ પ્રમુખશ્રીઓ, નગરપાલિકા તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ સહિત ખૂબ મોટી સંખ્યામાં સૌ આગેવાનો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહીને આજે સરસ્વતી માતાનું પૂજન કર્યું છે. અને બારે માસ ચોવીસ કલાક ટ્વેન્ટી ફોર બાય સેવન આ પાણી આ ડેમમાં રહે, આ બેરેજમાં રહે, આ નદીમાં રહે. માન્ય નરેન્દ્રભાઈ મોદીએ પણ જે નર્મદાના નીર છે એ નર્મદાના નીર એ પણ સરસ્વતી નદીમાં નાખવાની વ્યવસ્થા કરી છે અને જેના કારણે Patan અને આજુબાજુના સ્તર જે કૂવાના હતા એ ખૂબ ઊંચા આવ્યા છે. અને એટલા માટે જ આપણી સૌની સંસ્કૃતિ છે કે લોકમાતાનું પૂજન, જે નવા નીર આવ્યા છે એને વધામણા કરવાનો કાર્યક્રમ આજે સૌ આગેવાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો છે.